નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. ઈએમઆઈ મોંઘો થયો. બેંક ઓફ બરોડાએ મહત્વનો નિર્ણય લીધો છે. બેંક ઓફ બરોડાના લાખો ગ્રાહકોને બેંકે જોરદાર ઝટકો આપ્યો છે. બેંકે તેના એમસીએલઆરમાં વધારો કર્યો છે. આથી તેની સીધી અસર શરૂ લોનના ઈએમઆઈ ઉપર થશે. છેલ્લા એક મહિનામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને બેંક ઓફ મહારાષ્ટ્રના લોન દરોમાં વધારો થયો છે. લોન ધારકોને એક પછી એક બેંક તરફથી ઝટકાઓ મળી રહ્યા છે. જોકે હાલમાં એક પછી એક બેંક લોન દરોમાં વધારો કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના સુડતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં એટલે કે ચોવીસ કલાકમાં સુડતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં બોટાદ અને દસાડામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે, તો ટંકારામાં એક ઇંચ, બોડેલી, લીલિયા, પાટણ અને વેરાવળમાં પોણો ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીની Gujarat મુલાકાત બાદ સરકાર સફાળી જાગી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પીડિત પરિવારોએ લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી સાથે મુલાકાત કરીને ન્યાયની ગુહાર લગાવી હતી. રાહુલ ગાંધીએ પણ સંસદમાં આ મુદ્દો ઉઠાવવા ખાતરી આપી હતી. આ ઘટના બાદ Gujarat સરકારે પણ પીડિતોને સામે ચાલીને ગાંધીનગરનું તેડું મોકલ્યું હતું. ટૂંકમાં દોઢ બે મહિના બાદ સંવેદનશીલ સરકારને રાજકોટ અગ્નિકાંડના પીડિતો પ્રત્યે અચાનક પ્રેમ ઉભરાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાબર ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક મહત્વનો નિર્ણય લીધો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ચાર લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે હાલ નવ મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવશે. ગુરુવારથી દૂધ મંડળીઓને આ ભાવફેર ચૂકવી આપવામાં આવશે. સાબર ડેરીના એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ સાબર ડેરી બસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે.
આજે ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જોકે કચ્છના વિસ્તારોમાં આજે વરસાદનું જોર સાવ ઓછું જોવા મળશે. આજે ખાસ કરીને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર અને અમરેલી આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદ તો કોઈક સ્થળે અતિ ભારે વરસાદ વરસવાની પણ શક્યતા છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબીના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદી ઝાપટા વરસી શકે. તો પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ કોઈક સ્થળે હળવોથી મધ્યમ વરસાદી ઝાપટો તો કોઈક સ્થળે ભારે વરસાદ જોવા મળી શકે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, મહીસાગર, ખેડા અને પંચમહાલ તેમજ દાહોદના વિસ્તારોમાં પણ આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે જોવા મળી શકે. જોકે બનાસકાંઠા અને પાટણના કોઈક વિસ્તારોમાં પણ આજે વરસાદનું જોર ઓછું જોવા મળી શકે છે. જોકે આજે ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં વરસાદનું જોર સાવ ઓછું જોવા મળશે, પરંતુ દરિયાકાંઠાના કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવો વરસાદ વરસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ થયું. વાહન ચાલકો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ આપનારને લાયસન્સ મળતું હતું. જોકે હવેથી પંદરમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ આપનારને લર્નિંગ લાયસન્સ મળી જશે. જોકે ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિમાં બાર હજાર રૂપિયા આપવાની માંગણી કરવામાં આવી રહી છે. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે કેટલીક માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગણી કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને રૂપિયા બાર હજાર કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદથી થયેલ નુકસાનીની ખેડૂતોને સહાય મળશે. માર્ચ અને મે મહિનામાં થયેલા કમોસમી વરસાદથી થયેલ નુકસાનની ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં Gujarat માં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર દસ હજારથી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે, જેમાં માર્ચ બે હજાર ચોવીસના મહિનામાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મે મહિનામાં સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને વધુ નુકસાન થયું. જોકે નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના તેરસો ઓગણસિત્તેર ખેડૂતોને સહાય મે મહિનામાં પડેલા કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનની ચૂકવવામાં આવશે. ખેડૂતોને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે આ સહાય ચૂકવવામાં આવશે. આમ માર્ચ અને મે બે હજાર ચોવીસમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ પાક નુકસાનની સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રજાઓ તેમજ વેકેશનના દિવસોનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા ચૌદથી લઈને ત્રેવીસ ઓક્ટોબર સુધીમાં યોજાશે. ધોરણ નવથી બારની બીજી પરીક્ષા વીસથી અઠ્યાવીસ જાન્યુઆરીએ યોજાશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા છથી ચૌદ ફેબ્રુઆરીમાં યોજાશે. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા આ વખતે વહેલી સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થશે, જોકે સત્યાવીસ ફેબ્રુઆરીથી તેર માર્ચ સુધી ચાલશે. ધોરણ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા સાતથી ઓગણીસ એપ્રિલ વચ્ચે યોજાશે. જોકે પ્રથમ સત્રમાં આ વર્ષે એકસો ને આઠ કાર્યના દિવસો રહેશે. દિવાળી વેકેશન એકવીસ દિવસનું રહેશે. દિવાળી વેકેશન અઠ્યાવીસ ઓક્ટોબરથી સત્તર નવેમ્બર સુધીનું રહેશે. જોકે દ્વિતીય સત્ર એકસો ને પાંત્રીસ દિવસનું અઢાર નવેમ્બરથી લઈને ચાર મે સુધીનું રહેશે. જોકે ઉનાળુ વેકેશન આ વખતે પાંત્રીસ દિવસનું રહેશે. આ વખતે ઉનાળુ વેકેશન પાંચ મેથી લઈને આઠ જૂન સુધીનું રહેશે. આમ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.